વાપી જીઆઇડીસી ચાર રસ્તા પર B M W કારમાં ભીષણ આગ. વલસાડ જિલ્લાના વાપી ચાર રસ્તા પર એક B M W કારમાં ભરચક વિસ્તારમાં પાર્કિંગ કરેલી કારમાં આગ લાગી હતી. આગ આગમાં લોકો જોનારા થોડા સમયથી આ ઉકેલી કારમાં અચાનક ધુમાડા નીકળવા લાગ્યા હતા અને જોત જોતામાં કારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. હાલમાં B M W જેવી કારોમાં એડવાન્સ સેફ્ટી ફીચર્સ હોવા છતાં પણ આવી ઘટનાઓ બની રહી છે એવા સવાલો કંપની સામે ઉઠી રહ્યા છે. ઘટના પર પહોંચી ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. હાલે આ આગ કયા કારણથી લાગી હતી એનું ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. પોલીસે આ ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. Story report by Jitendra Mahyavanshi, Vapi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.